કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન શ્રી સ્વામિનારાયણ મંદિર કેરા ખાતે ત્રિદિનાત્મક જ્ઞાનયજ્ઞનો પ્રારંભ કરાયો હતો. નીડર અને સિદ્ધાંતવાદી સદગુરુ શ્રી ઈશ્વરચરણદાસજી સ્વામી બાપાની 157માં પ્રાગટ્ય દિન નિમિત્તે પૂજન, અર્ચન, આરતી કરવામાં આવી હતી. સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મહોદધિ જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામી મહારાજની અધ્યક્ષતામાં સ્વામિનારાયણ મંદિર કેરા ખાતે ત્રિદિવસીય જ્ઞાન યજ્ઞનો પ્રારંભ થયો હતો. નીડર સિદ્ધાંતવાદી સદગુરુ ઈશ્વરચરણદાસજી સ્વામી બાપા 157માં પ્રાગટ્ય દિન નિમિત્તે આચાર્ય સ્વામી મહારાજે પૂજન અર્ચન કરી આરતી કરાઈ હતી. વિવિધ ધાર્મિક ગ્રંથોની પારાયણોની મહાપૂજા તથા પારાયણોની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. આચાર્ય જ્ઞાન મહોદધિ આચાર્ય સ્વામી મહારાજે આશીર્વાદમાં જણાવ્યું કે નીડર સિદ્ધાંતવાદી સદગુરુ ઈશ્વરચરણદાસજી સ્વામી બાપા કોઈથી ઝાંખા પડે તેવા નહીં, ગભરાય કે કોઈના પ્રભાવમાં પણ આવી શકે તેવા નહીં, તેવા નીડર સિદ્ધાંતવાદી હતા. જેમ કે સિદ્ધાંતમાં કોઈ સમાધાન નહીં એવું સૂત્ર હતું. વધુમાં તેઓએ ધર્મ શુદ્ધિ અને વહીવટ શુદ્ધિનું કાર્ય કર્યું અને જીવન પ્રાણ અબજી બાપાશ્રી પ્રત્યે અગાધ નાતો હતો. દેશ વિદેશથી હરિભક્તો ઉપસ્થિત રહ્યા હતા. યજમાન પદે કરસનભાઈ કુંવરજીભાઈ કેરાઈ પરિવાર હતો તેવું ગુરુપ્રિયદાસજી સ્વામી દ્વારા જણાવવામાં આવ્યું હતું.